દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, ત્રીસ પાંત્રીસ કે ચાલીસ વર્ષ પહેલાં એક એવો સમય હતો કે તમે કોઈ કોલેજની મુલાકાત લ્યો, કોલેજમાં એક આંટો મારો તો કેટલાક વિદ્યાર્થીઓ મોઢામાં પાન અને હાથમાં સિગારેટ અને એક હીરોગીરી કરતા હોય એવા દ્રશ્યો જોવા મળતા. અને ત્યારે આપણે એવું કહેતા કે આ બધી ફિલ્મોની અસર છે અથવા તો આ બધી ફિલ્મોનો પ્રભાવ છે. પણ આજે તો એનાથી પણ દ્રશ્યો થોડા બદલાઈ ગયા છે અને વધુ ચિંતાજનક સ્થિતિ થઈ ગઈ છે કે શાળા કોલેજના વિદ્યાર્થીઓ, ક્યારેક શાળાના વિદ્યાર્થીઓ સ્મોકિંગ કરતા હોય છે, ક્યારેક તમાકુ ખાતા હોય છે, ગુટખા ખાતા હોય છે અને એનાથી આગળ મોટા શહેરોમાં તો કોલેજના વિદ્યાર્થીઓ ડ્રગ્સ એડિક્ટેડ થઈ ગયા હોય છે. તો આ બધી પરિસ્થિતિ સામે કોઈકે તો લાલબત્તી ધરવી પડશે. તો આપણે ત્યાં એવી કેટલીક સંસ્થાઓ છે, ધર્મગુરુઓ છે, મોટિવેશનલ સ્પીકરો છે અને ઘણા બધા એવા વ્યક્તિઓ છે જે આ કામ કરે છે કે વ્યસનથી મુક્ત થાઓ એની સમજાવટ આપે છે, લોકોને સમજાવે છે. તો આ વાત હું એટલા માટે કરું છું કે રાજકોટમાં આઈએમએ, ઇન્ડિયન મેડિકલ એસોસિએશન, એણે એક આ જવાબદારી, સ્વૈચ્છિક જવાબદારી સ્વીકારી છે અને શાળા કોલેજોમાં જઈને વિદ્યાર્થીઓને વ્યસન મુક્ત કેમ કરવા એની સમજાવટ આપે છે. તો આ વિષય ઉપર વાત કરવા રાજકોટ આઈએમએના સેક્રેટરી ડૉક્ટર અમીશ મહેતા સાહેબ અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. સાહેબ, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્તે.
સાહેબ, સૌથી પહેલાં તો બહુ આપને ધન્યવાદ આપું આપની સંસ્થાને, આઈએમએને, કે બહુ મોટું કામ કરી રહ્યા છો, એક સરસ મુહિમ ચલાવી રહ્યા છો, કારણ કે અત્યારે એકદમ આ વસ્તુ કરવાની જરૂર છે. સૌથી પહેલો મારો પ્રશ્ન એ પૂછવો છે કે બેઝિકલી આઈએમએનું આ કામ નથી ડાયરેક્ટલી. લોકો એવું વિચારે કે આઈએમએનું કામ શું છે, ડૉક્ટરને ટ્રેન કરવા અથવા તો તમારા વિષયમાં કામ કરવું. આવો વિચાર કોને આવ્યો અથવા તો કેવી રીતે આવ્યો અથવા તો આવું કેમ થયું કે આપણે શાળા કોલેજોમાં જઈને આવી એક ઝુંબેશ ચલાવીએ?
આ બાબતે હું એક બે ભાગમાં જવાબ આપી શકીશ.
જી.
એક તો એ કે ઝુંબેશની શરૂઆત કઈ રીતે થઈ. આઈએમએની આ ટીમે એમનો કાર્યભાર એપ્રિલ મહિનામાં સંભાળ્યો ત્યારથી આઈએમએ રાજકોટના પ્રેસિડેન્ટ ડૉક્ટર કાન જોગાણી સાહેબ સાથે જ્યારે ટીમની ચર્ચા થઈ, સાહેબને સૌથી પહેલાં વિચાર આ હતો કે આપણે ટીમ તરીકે સમાજ માટે કેટલું વધારે કરી શકીએ એના પ્રયત્નો કરવા છે. અને સૌથી પહેલું સાહેબના મગજમાં એ હતું કે આ બાબતે, વ્યસન બાબતે આપણે શું પગલાં લઈ શકીએ.
અચ્છા.
જ્યારે અમારી ટીમ કામ કરવાની શરૂ કરી ત્યારથી બે અમારા બેઝિક મોટો હતા કે એક ચાઇલ્ડહુડ ઓબેસિટી માટે પ્રિવેન્શન માટેના કાર્યો કરવા, સાથે સાથે એક્સિડન્ટ અને એના રિલેટેડ ડેથ અથવા તો મોર્ટેલિટી થાય છે તેના પ્રિવેન્શન માટેના કાર્યો કરવા.
બરાબર.
આની સાથે સાથે એક એક્સટેન્ડેડ આઈડિયા હતો કે સમાજ માટે જ્યારે પણ સમય મળે વધુ કાર્ય કરી શકાય. એક આ થીમ સાથે અમે ચાલેલા છીએ. આના ભાગરૂપે જ્યારે ટીમ સાથે ચર્ચા થઈ અને સાહેબનું સજેશન આવ્યું કે વ્યસન મુક્તિ માટે આપણે પ્રયત્નો કરવા છે, તો અમારી ટીમમાંથી ઘણા સિનિયર મેમ્બર્સની સાથે બધાના સજેશનથી આ રીતે અમે પ્લાન કર્યો કે એક ડૉક્ટર્સની વોલન્ટિયર્સની ટીમ બનાવીએ કે જે આ બાબત અંગે એપ્રોચ ધરાવે છે, એક્સેસ ધરાવે છે, થોડું સમજ મેળવેલ છે અને બધા બાળકો સુધી પહોંચી શકાય એમ છે.
અચ્છા. બરાબર. બરાબર.
તો એક મેસેજ સાથે આપણે શાળા કોલેજોમાં સામેથી જઈએ, જે આપણી મદદ માંગે છે એને ન કહીએ, આપણે સામેથી તેમને કહેવા જઈએ તો એ આ બાબતે વધુને વધુ ઇન્ફોર્મેશન મેળવી શકે.
હમ. વાહ વાહ વાહ, ખૂબ સરસ.
આ બાબતનો જે બીજો ભાગ તમે કીધો કે આઈએમએની કાર્યપ્રણાલી વિશે, આઈએમએ એ ભારતનું મોટામાં મોટું એનજીઓ છે અને આઈએમએ એમના મેમ્બર્સ માટે, ફેમિલી મેમ્બર્સ માટે ટ્રેનિંગ, સાથે સાથે મેમ્બરોના વેલબિંગને એના માટેના બધા પ્રયત્નો કરે.
જી જી જી. હમ હમ. જી જી.
સાથે સાથે આઈએમએ પોતે એઝ એન એનજીઓ એક સોશિયલ રિસ્પોન્સિબિલિટી સ્વીકારેલી છે કે જ્યારે જ્યારે સમાજને જરૂર પડે આઈએમએ સાથે રહેશે.
હમ. બરાબર. વાહ.
આ બાબતમાં આઈએમએ રાજકોટે હકીકતે ઉદાહરણ પૂરું પાડેલું છે કે જે કદાચ સમાજે તો પોતાની નજરે કોવિડ સમયમાં જોયું છે કે બધા ડૉક્ટર્સે વોલન્ટિયર થઈ અને સમયાંતરે સર્વિસ સમરસ હોસ્ટેલમાં ને બધે આપી.
હમ. જી જી. હા હા, બિલકુલ. જી જી.
તો આ પ્રકારના કાર્યો સમયાંતરે થતા રહે છે, પરંતુ અમારે આ બાબતને એક મોમેન્ટરી, એક દિવસનો પ્રોગ્રામ કે એવો નહોતો બનાવવો.
જી. વાહ.
અમારે આને ઝુંબેશનું સ્વરૂપ આપવું છે અને I believe કે એ અમે કન્ટિન્યુ રાખી શકશું.
જી જી. સાહેબ, શરૂઆત ક્યાંથી કરી? એટલે પ્રાઇમરી સ્કૂલમાં આપણે જતા હોય છે, high school, higher secondary, college, university, આ બધા સ્ટેપ છે જ્યાંથી વ્યસનની શરૂઆત થાય છે. તો આપણે કયા એરિયા પસંદ કર્યા છે અને શરૂઆત અત્યાર સુધીમાં લગભગ કેટલી મિટિંગો થઈ અથવા તો કેટલા આ પ્રકારના પ્રોગ્રામો આપણે કર્યા છે? એપ્રિલથી આપ આપની સાહેબની ટીમ જે આવી છે, તો થોડુંક એનું બેઝિક જે આઈડિયા હોય છે એ શું? આપણે ક્યાંથી એક વિચાર કરીને ક્યાં શરૂ કરીએ, પછી ક્યારથી શરૂઆત કરીને કેવી રીતે શરૂઆત થઈ અને એ જે ટીમ હોય છે એમાં કેટલા ડૉક્ટરો જતા હોય છે અને એક લેક્ચરના ફોર્મમાં હોય છે કે પ્રેઝન્ટેશન જેવું કંઈ હોય છે કે?
આની શરૂઆત વિશે ટીમમાં જ્યારે અમે લોકોએ આ ડિસ્કસ કર્યું ત્યારે અમારી સાથે એક સિનિયર પીડિયાટ્રિશિયન છે, ડૉક્ટર નીમા સીતાપરા મેમ.
હમ હમ.
તેઓ પીડિયાટ્રિશિયન હોવાની સાથે સાથે ચાઇલ્ડ સાયકોલોજીના પણ નિષ્ણાત છે.
બરાબર.
તો અમારી સાથે જે ચર્ચા થઈ એમાં એવું તારણ નીકળ્યું કે આપણે આઠ દસ વોલન્ટિયર્સ ડૉક્ટર્સની ટીમ બનાવીએ.
હમ.
આ એકલા હાથે થતું કામ નથી, જેટલા વધારે લોકો ઇન્વોલ્વ થાય એટલી વધારે જગ્યાએ એપ્રોચ થઈ શકે.
બરાબર છે. હમ
પછી આ આખી બાબતનો એક આઈડિયા ક્રિએટ કરવામાં આવ્યો કે આપણે એક પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન બનાવીએ જે ત્રીસથી ચાલીસ મિનિટ સુધી ચાલે, જેના થકી અમે અમુક ફોટોગ્રાફ્સ, અમુક ઇન્ફોર્મેશન, અમુક મેડિકલ ફેક્ટ્સ સાથે રજૂઆત કરી શકીએ.
હમ. હમ. અચ્છા. હમ. બરાબર.
જો બાળકો બેસે, સાંભળે તો તેમના મગજમાં આ વાત પૂરેપૂરી ઉતરે અને સાથે સાથે જો પ્રેઝન્ટેશન વખતે અમે એમની સાથે અડધી કલાક, પોણી કલાકનો સમય સ્પેન્ડ કરી શકીએ તો એમને જે પ્રશ્નો, મૂંઝવણો, ડાઉટ્સ ઊભા થાય છે એની ચર્ચા પણ ત્યારે ને ત્યારે થઈ શકે.
હમ હમ. જી.
તો આ રીતે એક પ્રોગ્રામ તૈયાર કરવામાં આવ્યો.
હમ
વોલન્ટિયર્સ માટે થઈને અમે અમારી ટીમના ડૉક્ટર્સને સાથે સાથે જે ટીમમાં પણ નથી પણ સમય ફાળવવા માટે તૈયાર છે, આ સબ્જેક્ટ ઉપર બોલવા માટે તૈયાર છે, તેમને પસંદ કર્યા.
હમ. બરાબર. હમ.
પછી અમે ડિસાઈડ કર્યું કે અમે સ્કૂલને અને કોલેજને સામેથી એપ્રોચ કરી.
અચ્છા.
જે જગ્યાએ એ લોકો એટલીસ્ટ એંસી સો ડૉક્ટર એંસી સો સ્ટુડન્ટ્સને સમાવી શકે અને પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશનનું અરેન્જમેન્ટ કરી શકે, તો એવી જગ્યાએ સામેથી એપ્રોચ કરી અને અમે આના માટેનો સમય લીધો.
બરાબર.
અમે એવો પ્રયત્ન કરીએ છીએ કે સ્કૂલના કે કોલેજના અનુકૂળ સમયે અમે જઈએ, જેથી કોઈ એક ડૉક્ટર અવેલેબલ ન હોય તેની જગ્યાએ બીજા કોઈ ડૉક્ટર જઈ શકે, પરંતુ એ લોકોનો આપેલો સમય છે એનો પૂરેપૂરો ઉપયોગ થઈ જાય.
જી.
અમારો આગ્રહ છે કે ખાલી સ્કૂલના સ્ટુડન્ટ્સ નહીં પરંતુ કોલેજના વિદ્યાર્થીઓને પણ અમે પહોંચી શકીએ. હેતુ જેટલા વધુ લોકો સુધી આપેલા સમયમાં પહોંચી શકાય અને અમારો મેસેજ એમને પાસ ઓન થઈ શકે, આ બાબતની બધી ડિટેલ્સને બધું સમજાવી શકાય એવો એક આ પ્રયત્ન.
જી.
અંદાજે દસેક ડૉક્ટરની ટીમ છે. જ્યારે જેવી જરૂરિયાત એ પ્રમાણે અમે સમય ગોઠવી લઈએ છીએ. અત્યાર સુધી લગભગ ચારથી પાંચ આ રીતના પ્રોગ્રામ થઈ ગયેલા છે.
વાહ.
અંદાજે સાતસોથી આઠસો સ્ટુડન્ટે આનો ડાયરેક્ટ લાભ લીધેલો છે.
બરાબર.
પ્લસ એટલા ટીચર્સ અને એમના પેરેન્ટ્સને ગણો તો ઇનડાયરેક્ટલી આપણે આઠસો ફેમિલી સુધી પહોંચી શક્યા છીએ આ સમયમાં.
વાહ વાહ.
અને પ્રયત્ન એવો રહે છે ડૉક્ટર્સ વતીથી કે જેટલું શક્ય બને બાળકો સાથે ઇન્ટરેક્શન સાધે, સંવાદ સાધે, ફક્ત પ્રેઝન્ટેશન નહીં પરંતુ વાતચીતથી આ બાબતની ઇન્ફોર્મેશન એમને આપે.
જી સાહેબ, આમ સામાન્ય રીતે જે ચાર પાંચ છ પ્રોગ્રામ થયા તો આપના ધ્યાનમાં જે વસ્તુ આવી, જે ડેટા મળ્યો છે, આપ કદાચ ગયા હશો અથવા તો બીજા ડૉક્ટર્સ જે ગયા હશે એમને એના એમના તરફથી જે રિસ્પોન્સ આવ્યો હશે આઈએમએના આપના હોદ્દેદારો સુધી, તો વિદ્યાર્થીઓ સામાન્ય રીતે કેવું વ્યસન હોય છે? લોકો અત્યારે એમ માને છે કે ગુટખા ખાય છે કે સ્મોકિંગ કરે છે, મોટા છોકરાઓ છે તો ક્યાંક દારૂ પીવે છે અથવા તો ડ્રગ્સના પણ, એમ કે મોટા શહેરોમાં આ પ્રશ્નો છે. તો આપણે કોઈ શાળા કોલેજનું નામ કે નથી ઉલ્લેખ કરતા, પણ ઓવરઓલ એક ચિત્ર આવ્યું છે એમાં બાળકોને અથવા વિદ્યાર્થીઓને કયા પ્રકારની લત લાગી છે અત્યારે?
હું માનું છું કે જે કોઈ પણ વ્યસન કે લત લાગે છે સમાજમાંથી આવે છે. આપણે કેમ કે છે નાના બાળકો જોઈને શીખે.
જી.
આપણું બાળક છે એ ગુજરાતમાં જન્મે તો ગુજરાતી ઓટોમેટિક બોલતા શીખે છે.
બરાબર છે.
જે પંજાબમાં જન્મે પંજાબી જ બોલે છે ને કેરળમાં જન્મે એ મલયાલમ જ બોલે છે ને બાય હાર્ટ એને આવડે છે. કેમ? કારણ કે એ રોજે રોજ ઘરમાં આજુબાજુમાં વ્યક્તિઓને બોલતા સાંભળે છે અને કરતા જોવે છે અને શીખે છે.
બરાબર છે.
સેમ વસ્તુ કોઈ પણ ઉંમરે લાગુ પડે છે. જે લોકો સમાજમાં જોવે છે એ એ લોકો કરે છે. એમને ખબર છે કે મારા પેરેન્ટ્સ રોંગ સાઈડમાં જાય છે એટલે મારે રોંગ સાઈડમાં ચલાવાય. એમને ખબર છે કે મારી બાજુવાળો ભાઈ છે સિગરેટ પીવે છે એટલે મારે ક્યારેક ટ્રાય કરી શકાય. પ્રશ્ન આપણને ક્યાંથી આવે છે? એક કે ક્યારેક ધારે બહારની છૂટ, ક્યારેક એ લોકો કયા વાતાવરણમાં કયા મિત્રો સાથે કઈ પરિસ્થિતિમાં મુકાય છે તે પેરેન્ટ્સની, સ્કૂલની કે સમાજની ધ્યાન બહાર જવું.
બરાબર.
અને ત્રીજું કે આ બધી બાબતો, આ બધી બધી અને લતનું બાળકોથી ડિસ્ટન્સ ન હોવું.
જેમ કે વચ્ચે ગવર્મેન્ટ રૂલ લાવેલી છે કે સ્કૂલના અમુક એરિયા સુધીમાં આપણે આ વેચવાનું નથી, જાહેર જગ્યાએ સ્મોકિંગ કરવાનું નથી.
જી હા હમ હમ
તો એનો હેતુ આ છે, બાળકો નહીં જુએ તો નહીં શીખે.
બરાબર છે.
તો બેઝિકલી જે પણ વ્યસન આવે છે એ સમાજમાંથી આવે છે. સમાજમાં જેનું પરિણામ પરિસ્થિતિ વધારે એ બાળકો કરે.
જી
મોટાભાગે બાળકો ઘર અને આજુબાજુમાં જોઈને શીખે, એટલે મોટાભાગે સ્મોકિંગની ચાન્સ વધારે હોય.
હમ
બીજું, આપે શરૂઆતમાં બહુ સાચી જ કીધું છે કે ફિલ્મો અને હવે સોશિયલ મીડિયાની બહુ જ સિગ્નિફિકન્ટ અસર બાળકો પર પડતી હોય છે, ઇવન આપણી ઉપર પણ પડતી હોય છે.
હમ હા જી
તો એના કારણે થઈને બાળકો સ્મોકિંગ કરવું એ પોતાની પર્સનાલિટી ડેવલપમેન્ટ માની લે છે.
હમ
મેટ્રો સિટીઝમાં ને એમાં એ લોકો પોતાને સોશિયલ એડવાન્સમેન્ટ માને છે કે હું પણ સ્મોકિંગ કરું છું.
હમ હમ
કે હવે એવું થાય છે કે હવે ફિમેલ પણ, લેડીઝ પણ સ્મોકિંગ કરતા જોવા મળે, ખાસ કરીને મેટ્રો સિટીઝમાં અને જોબવાળા લોકો હોય, જે પ્રોફેશનલ્સ હોય એ લોકોમાં.
હા હમ હમ
તો એને જે સ્ટેટસ સિમ્બોલ બનાવવામાં આવેલું છે, કંઈક અંશે આપણે પણ કારણભૂત છીએ એમાં.
હમ હમ
તો એના કારણે થઈને બાળકોમાં હાલત વધારે જોવા મળે.
બરાબર છે.
ત્રીજી જે વસ્તુ અત્યંત ગંભીર કહી શકાય એવી છે તે છે ડ્રગ્સ, જે આપણે જોતા સાંભળતા આવીએ છીએ અને અમુક સ્ટેટ્સમાં એ રેમ્પન્ટ છે, બહુ વધારે છે.
હમ હમ
એનું પરિણામ હવે આપણા એરિયામાં પણ જોવા મળી રહ્યું છે. ઇવન ન્યૂઝપેપરમાં એમાં આપણે જોતા હોય છે, રાજકોટમાં પણ ઘણી બધી જગ્યાએ હવે કોલેજીસમાં અને સ્કૂલમાં પણ ડ્રગ્સ વેચનારા લોકોની એક્સેસ થઈ ગઈ છે.
જી હમ હમ
પ્રોબ્લેમ એ છે કે એ લોકો ડ્રગ્સ તરીકે નથી આપતા, બાળકોને ગમશે, મજા આવશે, તમને ભાવશે એ રીતે આપે છે.
હમ આહા <laughs>
એટલે એ એમને પાન ખવડાવે છે, એમને અમુક ખાસ પ્રકારની ચોકલેટ આપે છે કે જો આ સ્પેશિયલ ચોકલેટ આવી છે, મોંઘી છે, પણ આમાં મજા આવશે.
હમ
અને એ રીતે બાળકોને ડ્રગ્સની આદત લાગે છે.
હમ હમ
સ્મોકિંગ માટે તો જોઈને હજી કહી શકાય, ચોકલેટ ખાતું હોય એને કેમ જાણવું કે એની ચોકલેટમાં શું હશે?
શું છે, બરાબર છે. વાહ વાહ.
તો સામાન્ય રીતે આપણે આ પરિસ્થિતિ વધારે જોવા મળે છે.
જી
પણ હું તમને કહીશ કે જે તમે પૂછ્યું કે રિસ્પોન્સની રીતમાં, તો આ બાબતનો બાળકો તરફથી એકદમ અદ્ભુત રિસ્પોન્સ છે કે જ્યારે જઈએ છીએ એ સો દોઢસો બાળકો બેઠા હોય, એમના વતીથી પ્રશ્નો આવે છે, એ લોકો વતીથી જે ઇન્વોલ્વમેન્ટ હોય છે વાતચીતમાં ખૂબ જ સુંદર હોય છે.
હમ વાહ. હમ
એ લોકોને રસ છે જાણવામાં કે આનાથી પ્રશ્ન શું થાય છે, કદાચ એના કરતાં પણ વધારે એ લોકોને રસ છે જાણવામાં કે આ કઈ રીતે થાય છે.
હમ
જેમ આપણે પૂછ્યું, એ લોકો ક્યુરિયસ છે કે શું થાય છે.
હમ જી હમ
બની શકે કે બે પાંચ ટકા લોકો છે એની વસ્તુની ગંભીરતા ન સમજાય, પણ બાકીના બાળકો એ વસ્તુ સમજે છે કે હા, આ વસ્તુમાં ધ્યાન રાખવું પડે એમ છે, આનાથી દૂર રહી શકાય એમ છે.
હમ જી સાહેબ, જ્યારે ડૉક્ટર આ વાત કરતા હોય છે વ્યસનને લગતી, તો એકદમ એમાં ઓથેન્ટિસિટી હોય છે. દાખલા તરીકે અમે મીડિયા તરીકે વાત કરીએ કે કોઈ ધર્મગુરુ વાત કરે કે કોઈ મોટિવેશનલ સ્પીકર વાત કરે કે સરકાર એના પક્ષેથી જે પ્રયાસો સરસ ચાલી રહ્યા છે, પણ એક એની મર્યાદા છે. ડૉક્ટર જ્યારે એમ વાત કરે છે કે આ વ્યસન કરવાથી આમ આમ થાય છે, ત્યારે એમાં ઓથેન્ટિસિટી આપોઆપ હોય છે. બેઝિકલી અમે બધા એવું માનીએ છીએ, એટલે સમાજનો બીજો વર્ગ ડૉક્ટર સિવાયનો, કે કેન્સર થાય છે, દારૂ પીએ છે તો લીવર ખરાબ થાય, આ બે ત્રણ વસ્તુ અમને ખબર છે, પણ એના સિવાય પણ ઘણું થઈ શકે છે જે આપ લોકો જાણો છો. તો મારે આજે આ પ્લેટફોર્મ ઉપરથી અમારા દર્શકો માટે એ આપની પાસેથી જાણવું છે કે બેઝિકલી નાનામાં નાનું વ્યસન, ઘણી વખત લોકો એવું કહેતા હોય કે ફલાણા ભાઈ આટલા વર્ષોથી તમાકુ ખાય છે અને શું થઈ ગયું, એ એંસી વર્ષની ઉંમર સુધી જીવાને કુદરતી મૃત્યુથી મર્યા. એટલે આવા ખોટા દાખલા લોકો લેતા હોય છે. બેઝિકલી નાનામાં નાનું વ્યસનથી માંડીને ડ્રગ સુધીનું શું થાય વ્યક્તિને શરીરમાં, કેવી તકલીફ થઈ શકે?
આપે જે કીધું એ શબ્દો મને ગમ્યા કે ખોટો દાખલો બેસાડો.
જી.
આપણે ક્યારેક વાત કરતા હોઈએ છીએ કે આ ભાઈ જે છે કશું ભણ્યા વગર પાંચસો હજાર કરોડ રૂપિયાનું એમ્પાયર બનાવી દીધું છે, તો એ ઇન્સ્પિરેશન છે કે તમે કોઈ ક્ષેત્રમાં કે કોઈ એક જગ્યાએ પાછળ પડો છો છતાં પણ આ કરી શકો છો.
હમ હમ હમ
પણ તમે સમાજમાં જુઓ કેટલા લોકો છે કે જે ફક્ત ભણ્યા વગર જ બધી રીતે સેટલડ હોય, એવા દાખલા ઓછા હોય.
હમ ઓછા હોય છે.
જે ભણ્યો નથી એણે મહેનત તો કરી છે.
હમ
તો આપણે જે દાખલો આપીએ છીએ એ એ સેન્સમાં છે કે સાચી વસ્તુની સમજ અને ખોટી વસ્તુથી દૂર રહેવાની ચેતવણી, આ બંને વસ્તુ આપણી જવી જરૂરી છે.
હમ જી.
અમે ડૉક્ટર તરીકે એટલું સમજીએ છીએ કે જે રૂટીનલી અમારા પેશન્ટ્સ આવે છે તો આના કારણે શું પ્રોબ્લેમ થાય.
હમ હમ
ડૉક્ટરી જ્યારે અમને ભણાવવામાં આવે અથવા તો અમે કોઈ નવી દવા કે પ્રોસિજરનું રિસર્ચ કરીએ, એનો બેઝિસ આ છે કે શું થાય છે, કઈ રીતે થાય છે એ પહેલાં સમજો, તો તમે એની ટ્રીટમેન્ટ શોધી શકો છો, એની સારવાર શોધી શકો છો, અથવા એને કઈ રીતે રોકવું એ કરી શકો છો.
હમ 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 બરાબર. હમ
રિસર્ચ એટલે બેઝિક હોય, અને એટલે જ અમારા શરૂઆતના સબ્જેક્ટ જે હોય એ બેઝિક હોય કે પહેલાં તમે સમજી લો શરીર શું છે, એમાં શું થાય છે.
હમ હમ
તો આ વસ્તુ તો અમે પહેલા દિવસથી જ્યારે ડૉક્ટર બનવા ચાલીએ છીએ ને ત્યારથી જોતા આવીએ છીએ કે વ્યસન રોકવા માટે શું કરી શકાય અને વ્યસનથી પ્રશ્નો શું ચાલુ થાય છે.
હમ હમ હમ
પ્રશ્ન તમે કીધો એ મોટો છે કે આ બાબતને અમારે સમાજ સુધી કેમ પહોંચવું, એટલા માટે અમારે અલગ અલગ પ્લેટફોર્મનો ઉપયોગ કરવો પડે.
હમ જી.
જ્યારે પણ કોઈ વ્યક્તિ વ્યસનના કારણે થઈને અથવા તો કોઈ પ્રોબ્લેમથી કે કેન્સરથી પીડિત થઈને અમારી પાસે આવે ત્યારે અમારા માટે એને સમજાવવું બહુ સહેલું થઈ જાય કે આ પ્રશ્ન છે, તમે આને ટાળો.
હમ હમ
પણ ત્યાં સુધી એને લાગી ગઈ હોય, આદત થઈ ગયેલી હોય અને એ આદત બદલવી ખૂબ જ મુશ્કેલ હોય છે. તો પ્રશ્ન શું થાય છે, જેમ કે આપણે સ્મોકિંગ લઈએ કે જે બહુ વધારે સામાન્ય છે.
હમ જી.
સ્મોકિંગ કરતી વખતે એક ફિલિંગ આવે, મીડિયા, ફિલ્મો, વાતાવરણના કારણે કે એક આનંદ આવે છે, સારું લાગે છે, આપણે સ્માર્ટ દેખાય છે, હેન્ડસમ દેખાય છે.
હમ
પ્રોબ્લેમ સ્મોકિંગની શરૂઆત થાય ત્યારે એ વ્યસન નથી હોતું, ત્યારે એક એક પ્રાસંગિક હોય કે તું ટ્રાય કરી જો ને, કંઈ વાંધો નથી, મિત્રોની સાથે એની કે લાવને ટ્રાય કરું, મને પપ્પાએ કીધું છે ન કરે, મારી બાજુવાળા અંકલને કેન્સર થયેલું છે પણ મારે વાંધો નહીં આવે, તો એ ટ્રાય કરે છે.
બરાબર છે. હમ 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 હમ
બીજી વાર ટ્રાય કરે, ત્રીજી વાર એમ થાય હા પહેલા દિવસે આ, તો ચોથી વાર એ જોવે કે મારી બીજા ઉપર ઇમ્પ્રેશન કેવી હતી.
હમ
તો આ બધા ફીડબેકના કારણે એને એક જરૂરિયાત સમજાતી જાય કે ના, મારે આ કરવું જોઈએ.
હમ
એ વખતે જે આજે આપણે બોલેલા છીએ, કાલે કોઈ બીજું બોલશે, જે લખેલું છે, જે ચેતવણી છે, બધું એના ધ્યાન બહાર જતું જાય.
બરાબર છે.
એટલે હવે સરકારે જેમ કે મેન્ડેટરી કરી દીધું કે કેન્સરનું તમે ફોટો જેવો રાખો કે સિગરેટ લે એને પહેલાં એ દેખાવું જોઈએ, તોય હજી વેચાય છે.
જી હા હમ હમ હમ
લોકોના માઇન્ડમાં એ બેસવું જરૂરી છે કે આનાથી લાંબા ગાળાના પ્રશ્નો રિયાલિસ્ટિક છે.
હમ
સાચું એક્ઝામ્પલ કે રેગ્યુલર સિગરેટ પીનારા સો જણા છે તો એમાંથી એંસીને વધતા ઓછા અંશે મોટા ભાગે પ્રોબ્લેમ આવે જ છે.
હમ હમ
તો આ હકીકત લોકો સુધી પહોંચે એ જરૂરી થઈ જાય.
જી
શરૂઆતમાં ધીમે ધીમે આદત ડેવલપ થાય.
હમ
સ્મોકિંગ છે તો એના કારણે લંગ્સમાં, ફેફસામાં તકલીફ થતી હોય છે.
હમ
લાંબા ગાળાના સ્મોકિંગના કારણે થઈને ફેફસા નુકસાન પામે, મોટી ઉંમરે થઈને શ્વાસમાં ને એમાં તકલીફ પડે. આ તો એક વાત થઈ ગઈ.
હમ
ડૉક્ટર તરીકે અમને ખ્યાલ હોય કે જેને શ્વાસમાં તકલીફ પડે છે એને બીજું કોઈ પણ ઓપરેશન કરાવવું હશે તો જોખમ વધારે છે.
હમ
આ કેટલા જ લોકો કહે છે, લોકોને નથી ખ્યાલ હોતો.
અચ્છા હમ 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 હમ
એને કોઈ પણ ઓપરેશન કરાવવું છે તેને શીશી સુંઘાડવી, ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડવું, સારી રીતે હરતા ફરતા પાછળ થઈ જવું, આ બધા પ્રશ્નો આવે.
હમ
શું આ નાની બાબત છે? કોઈ પણ જાતનું ઓપરેશન તો આવી શકે. આપણે સ્મોકિંગથી થતા જોખમની વાત નથી, શરીરને બીજો પ્રશ્ન છે.
હમ બરાબર છે.
સ્મોકિંગ કરવાથી મોઢાથી લઈ તે શરીરના ઓલમોસ્ટ કોઈ પણ ભાગનું કેન્સર થઈ શકે.
હમ
હું યુરોલોજિસ્ટ છું, મારું કામ છે યુરિનના એને લગતા રોગોને જોવાનું.
હમ બરાબર.
પેશાબની થેલીમાં થતા કેન્સર એ ખૂબ જ સામાન્ય રીત આપણે જાણતા હોય એના કરતાં કોમન છે.
હમ હમ
આ બધા કેન્સર આપણા એરિયામાં જે જોવા મળે છે એમાંના સિત્તેર ટકાથી ઉપર સ્મોકિંગના કારણે કે તમાકુની હેબિટના કારણે થાય છે.
હમ અચ્છા.
આપણને તો એમ છે કે શું છે દાદા, બીડી પીવે છે, જીવતા ઝરતા ફરતા છે, બીજા કેટલા ઓપરેશન કરાવવા પડ્યા હશે કે બીજા કેટલા પ્રશ્નો ફેસ કરાવવા પડ્યા હશે.
હમ હમ હમ
તો આ ઘણા બધા પ્રશ્નો આવે.
જી
આઈએમએની ઝુંબેશના ભાગરૂપે આપણે ખાલી સ્મોકિંગ કે તમાકુના ઉપયોગ માટે જ નહીં પણ કોઈપણ પ્રકારના વ્યસનની અગેન્સ્ટમાં જવાનો પ્લાન કર્યો, કારણ કે અમને સમજાણું કે આ ફક્ત એક ડૉક્ટરીના વ્યવસાય તરીકેનો ભાગ નથી કે સ્મોકિંગથી તમને નુકસાન થશે, હેલ્થ રિલેટેડ પ્રોબ્લેમ થશે એટલું જ નથી, પરંતુ આ એક ડૉક્ટર તરીકેની સામાજિક જવાબદારી જે ઓથેન્ટિસિટીની તમે વાત કરી એના માટે છે કે કદાચ ડૉક્ટર તરીકે હું બોલું છું તો લોકો મને અમીશ મહેતા તરીકે નથી ઓળખતા, પણ કદાચ અત્યારે સ્ક્રીન પર તમે આઈડેન્ટિફાય કરાવ્યા પછી લોકો મને રેકગ્નાઇઝ કરે કે આ ડૉક્ટર અમીશ મહેતા છે, આ એમ રાજકોટના સેક્રેટરી બોલી રહ્યા છે, તો એ મારી વાતને ઓથેન્ટિકલી લઈ શકે કે કોઈપણ પ્રકારનું વ્યસન આગળ જતાં હેલ્થ માટે સો ટકા નુકસાનકારક છે, છે ને છે જ.
હમ બરાબર છે. હમ જી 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 હમ હા હમ હમ જી જી
તમારા ફેમિલીને, તમને ફાઇનાન્શિયલી સો ટકા નુકસાનકારક છે, છે ને છે જ.
જી
આમાં કોઈ જ ડાઉટ નથી.
વાહ સાહેબ, આ જે ઝુંબેશ આપની ચાલે છે આઈએમએની, તો એનો રિસ્પોન્સ એટલે કોઈ પણ ઇમ્પ્રુવમેન્ટ છે એ બહુ સ્લો પ્રોસેસમાં હોય છે, એ તો આપણે જાણીએ છીએ. તો આજે તમે લેક્ચર આપો છો, તમારા કોઈ ડૉક્ટર શાળા કોલેજમાં જાય છે અને કાલે વિદ્યાર્થીઓ વ્યસન મુક્ત એવું નહીં થાય, એ અઘરું છે, બહુ સ્લો પ્રોસેસ. પણ તમને જે રિસ્પોન્સ મળી રહ્યો છે એ કેવો છે? વચ્ચે મેં થોડોક આ રિલેટેડ પ્રશ્ન પૂછ્યો તો પણ થોડું હું વધુ ક્લિયર કરવા માગું છું કે બાળકોને તો ગમે, સરસ તમે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન કરો, શાળા કોલેજમાં કદાચ વિદ્યાર્થીઓ સાંભળી લે, પણ પછી એમાં ઇમ્પ્રુવમેન્ટ આવવું એ સ્લો પ્રોસેસ છે. પણ તમને એવું લાગી રહ્યું છે કે આ ઝુંબેશ છે એ સફળ થઈ રહી છે અથવા આવતા દિવસોમાં આની ચોક્કસ અસર થવાની છે?
એક ખૂબ જ સરસ પ્રશ્ન છે. આના ઉપરથી જ હું આપને કહીશ કે અમે શાળા કોલેજોમાં સામેથી જવાનું કેમ ડિસાઇડ કર્યું કે આજે જેને વ્યસન છે, જે મારી પાસે ઓપરેશન કરાવી છે, જેને પાંચ ઓપરેશન કરાવવા પડ્યા છે, જેને પેશાબની થેલીનું કેન્સર આવ્યું, એને મેં સમજાવ્યું કે તમારે સ્મોકિંગ નથી કરવાનું, તમને આનાથી આ પ્રોબ્લેમ થાય છે, એ સ્મોકિંગ ચાલુ રાખે છે.
હમ હમ અચ્છા.
એને પેટમાં અને એમાં થેલીને નળી નાખીને ફરવું પડે છે, એને એના ફેમિલીને તકલીફ પડી છે, એને હું કહું છું સ્મોકિંગ નથી કરવાનું, એ સ્મોકિંગ કરે છે, કારણ કે એને આ પચીસ વર્ષની આદત છે.
હમ હમ હમ
એને સફર થયા પછી પણ, હેરાન પરેશાન થયા પછી પણ એ આદત છોડવી મુશ્કેલ છે.
બરાબર.
તો અમે વિચાર્યું કે આ આદત પડી જાય છે એનો શું કરવું?
હમ
તો ત્યાં જઈએ કે જ્યાંથી આદત પડવાની શરૂ થાય છે.
ક્યા બાત, વાહ.
આપણે કહીએ કે દૂષણને ઉગતો જ ડામો, રોગને ઉગતો જ ડામો.
હમ હમ હમ
તો એ જ વસ્તુ અમારે કરવાની હતી કે વ્યસનને ચાલુ થાય છે તે સ્ટેજ પર પહોંચીએ તો એના માટે આપણી ઉંમરના વ્યક્તિઓને નથી મળવું, એના માટે તો જે શક કરી શકાય છે એ કરીએ છીએ.
હમ હમ
બાળકોને મળીએ જ્યાંથી આદતની શરૂઆત થાય છે, જ્યાં એ લોકોને ચેતવીએ તો સારા પરિણામ મળે, કારણ કે એ લોકો જાતે ડિસિઝન લઈ શકશે, એમને ખબર હશે કે આમાં અમને શું નુકસાન છે, શું પ્રોબ્લેમ છે.
હમ બરાબર. હમ હમ
અને તમે માનશો એના કરતાં પણ કે અમે ધાર્યું નહોતું એટલો સારો રિસ્પોન્સ આમાં મળે છે.
વાહ.
બાળકો એકદમ એક્ટિવલી રસ લે છે, અપેક્ષિત હોય એના કરતાં વધારે સારી રીતે પ્રશ્નો પૂછે છે.
હમ વાહ.
એ લોકોને જાણવું છે, એને આનંદ છે કે આ કોઈ અમને કહી રહ્યું છે, અમને એમાં સમજ પડે એ પ્રમાણે અમે જાણી લઈએ વસ્તુને.
હમ
એમને પ્રશ્નો છે કે આ કરવા માટે શું થઈ શકે, આ કરીએ તો શું થાય, કે જે આપણે સ્વાભાવિક રીતે ઈચ્છીએ.
હમ
તમે કીધું એમ કે કોઈ સ્મોકિંગ કરે છે, દાદાને કાંઈ થયું નથી, તો તમે તો કીધું કે આમાં કેન્સર થાય છે.
હમ હમ
તો જ્યારે બાળક પૂછે છે એનો જવાબ બાકીના દોઢસો બસો બાળકો સાંભળી રહ્યા છે, એ પ્રશ્નનો જવાબ બસો માણસ સુધી પહોંચી રહ્યો છે.
જી. હમ
તો બાળકો પાસે, વિદ્યાર્થીઓ પાસે જવાનો આ એક સારામાં સારો હેતુ અમારો સિદ્ધ થયો કે શરૂઆતના કોમળી વયના બાળકોને નોલેજ ઇન્ફોર્મેશન આપવી, પ્લસ એ લોકોના ડાઉટ્સ ક્લિયર કરવા, જેથી સમાજને વ્યસનમુક્ત તરીકે તૈયાર કરી શકાય.
હમ
કોઈ પણ સારી બાબત કે કોઈ પણ પ્રકારની બાબત માટે જો આપણે સમાજને તૈયાર કરવો છે તો એ શિક્ષણ છે, બાળકો છે.
હમ જી.
કારણ કે અમે શિક્ષણમાં નથી જઈ શકતા, પણ અમે શિક્ષકો પાસે તો જઈ શકીએ છીએ.
બિલકુલ બિલકુલ.
અમે એમને તો કહી શકીએ છીએ કે તમારા બાળકોને અમારા માટે અડધી કલાકનો સમય ફાળવી દો, અમે તમને અમે એમને કહીશું કે શું કરવાનું છે, બાકીનું એ લોકો સમાજને પહોંચાડશે.
વાહ. હમ જી.
ઘણા બધા બાળકો છે જે સામેથી પૂછે છે કે મારા ઘરમાં આ બે જણને આવું છે, કે મારે આજુબાજુમાં આવું છે, ફેમિલીમાં આવું છે, એમને હવે વ્યસન મુક્તિ માટે શું કરવું?
હમ વાહ
એમને આદત પડી છે, એ આદત છોડાવવા માટે અમારે શું કરવું?
વાહ.
એમને સામેથી પ્રશ્નો આવે છે અને એમને આનો રસ્તો જોઈતો હોય છે. તો હું માનું છું કે આનાથી વધારે સારું પરિણામ આપણને શું મળી શકે?
હમ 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 બિલકુલ બિલકુલ બિલકુલ. અચ્છા સાહેબ, આ ઝુંબેશ ક્યાં સુધી ચાલશે અથવા તો કેટલા લોકો સુધી? આપણે કોઈ એક આમ રફ ટાર્ગેટ રાખ્યો હોય કે ભાઈ દસ હજાર વિદ્યાર્થીઓ સુધી પહોંચવું કે સો શાળા કોલેજ સુધી પહોંચવું, કે એટલે હોય તો એવો ટાર્ગેટ, અથવા તો મેક્સિમમ એક એરિયા કવર કરવો, તો એવો કોઈ ટાર્ગેટ છે કે કેમ?
યસ યસ
એક ક્યાં સુધી ચાલશે? અને બીજું, ભવિષ્યમાં બીજી કોઈ આ પ્રકારની ઝુંબેશ આપણે આઈએમએ વિચાર એવો કરી રહ્યું છે અથવા કરશે, અથવા આપને લાગે છે કરવા જેવું છે?
આપણા પ્રથમ પ્રશ્નોને મૂળે આ બાબત માટેનો ઉત્તર, thank you so much કે આપે આ પ્રશ્ન પૂછ્યો કે કેટલું કરવું છે.
જી જી.
સારું કરવાની કોઈ લિમિટ નથી.
નથી હોતી, બરાબર છે.
અમે કોઈ ટાર્ગેટ નથી રાખેલો કે આટલે સુધી પહોંચવું. કેમ કે જો ટાર્ગેટ આવતો જાય તો એક સેટિસ્ફેક્શન આવતું જાય કે આપણે સારું કામ કર્યું છે.
હમ બરાબર.
નહીં, સેટિસ્ફેક્શન આવે તો મુવમેન્ટ સ્લો થતી જાય. તો અમારી સેટિસ્ફેક્શન નથી જોઈતું કે અમે આ કામ કરી લીધું, કરી રહ્યા છીએ અને એ હર હંમેશ રહેશે એવો અમારો પ્રયત્ન છે.
હમ હમ વાહ. હમ જી.
આજે અમારી ટીમ છે, જોગાણી સાહેબના ઇન્સ્પિરેશનથી આ કામ ચાલુ કરેલું છે. તો અમે ઈચ્છીએ છીએ, આશા રાખીએ છીએ અને અમે કટિબદ્ધ છીએ કે નવી ટીમ આવતી જશે એ પણ આ જ કાર્ય કન્ટિન્યુટીમાં હાથ ધરશે.
વાહ
હા, ટાર્ગેટની રીતે જોઈએ તો અમારી ઈચ્છા ખરી કે અમે એટલીસ્ટ રાજકોટની બધી જ શાળા કોલેજો સુધી પહોંચી શકીએ.
વાહ વાહ વાહ.
એક નાનો પ્રશ્ન અમને એ નડે છે કે સ્કૂલ કોલેજોના શેડ્યુલ પ્રમાણે, સ્ટુડન્ટની અવેલેબિલિટી પ્રમાણે ટાઈમ લેવો.
જી. હા. હમ
એટલે ઘણા બધાને અમે સામેથી એપ્રોચ કર્યો હોય છે, પરંતુ એ લોકો એમના શેડ્યુલમાં ઘણીવાર એકોમોડેટ કરવું મુશ્કેલ સમજતા હોય.
હમ
પ્લસ ક્યારેક એવું પણ બને છે કે એ લોકો પાસે એટલી ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સુવિધા ન હોય કે ચાલીસ પચાસ બાળકોની વ્યવસ્થા થઈ શકે એટલો જ હોલ હોય તો બધા બાળકોને સમાવી ન શકે.
હમ હમ હમ
તો આપના પ્લેટફોર્મથી પણ, જેમ કે અમે ન્યૂઝપેપરમાં એમાં પણ આ જ બાબત એટલે જ આપી કે જેથી લોકોને ખ્યાલ આવે કે આ ઝુંબેશ ચાલુ છે અને એનો લાભ લોકો લઈ શકે છે.
જી. હા, બરાબર છે.
તો હું આ વાત સમાજને કહેવા માંગુ છું, આપ સૌને કહેવા માંગુ છું કે આઈએમએ રાજકોટ વતીથી વ્યસન મુક્તિના કાર્યક્રમ માટેની આ જે ઝુંબેશ ચાલી રહી છે, અમે ઈચ્છીએ છીએ કે રાજકોટના આજુબાજુના બને એટલા વિદ્યાર્થીઓ, શાળા કોલેજના વિદ્યાર્થીઓ સુધી અમે પહોંચીએ, અમારી આ બાબત ડિસ્કસ કરીએ અને એમને ઇન્ફોર્મેશન આપીએ, માહિતી આપીએ, એમને એક સારા વ્યસનમુક્ત સમાજ માટે તૈયાર કરીએ. તો જો આપને ધ્યાનમાં હોય, બીજા કોઈ પણની ઈચ્છા હોય તો તેઓ વિના સંકોચે અમારો કોન્ટેક્ટ કરી શકે છે. Will try our best કે અમે ત્યાં જઈને એમને આ કાર્યક્રમ આપી શકીએ. અડધી કલાક, પોણી કલાકની અમારે સમયની જ જરૂર છે.
જી.
આઈએમએ રાજકોટના કોઈ જ ડૉક્ટર્સ આના માટે કોઈ પણ જાતની ફીસ, રિમ્યુનરેશન કે કશું જ લેવાના હોતા નથી, એમને કાંઈ મળતું નથી.
હમ
એ લોકો સામેથી પોતાનો સમય આપી રહ્યા છે સમાજ માટે જ.
જી.
અને કોઈ પણ જગ્યાએ સ્કૂલે ફક્ત એક હોલની વ્યવસ્થા કરવાની હોય કે જ્યાં પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન આપી શકાય.
હમ બરાબર છે.
તો આ અમારો ટાર્ગેટ છે કે જેટલા લોકો સુધી પહોંચી શકાય અને જ્યાં સુધી અમને લાગે છે કે આનો રિસ્પોન્સ મળતો રહેશે, અમે આ પ્રવૃત્તિ ચાલુ રાખશું.
હમ હમ વાહ વાહ.
સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર કે વ્યસ્તતા વચ્ચે પણ આજે અમારા સ્ટુડિયોમાં આપ આવ્યા અને અમારા દર્શકો સુધી આજ અત્યારે જે લાઈવ આ ઇન્ટરવ્યૂ જોઈ રહ્યા છે, સરસ વાતો જેની અત્યારે બહુ જ જરૂર છે એ વાતો આપે અહીંયા શેર કરી અમારી સાથે અને આઈએમએ જે રીતે કામ કરી રહ્યું છે અને શાળા કોલેજના વિદ્યાર્થીઓ માટે જે રીતે પ્રવૃત્તિ થઈ રહી છે, અદ્ભુત. આપને ધન્યવાદ આપું છું. અમારા દર્શકોને એક સરસ મજાનો સંદેશો આપી દો.
જી, સૌથી પહેલાં તો thank you so much આપને મને અહીંયા બોલાવવા બદલ અને આ પ્લેટફોર્મ વતીથી, આઈએમએ રાજકોટ વતીથી જે સોશિયલ રીચ આઉટની કાર્યવાહી થઈ રહી છે તેના માટે એક મેસેજ આપવા બદલ.
જી હમ
બીજી વસ્તુ કે આ મેસેજ એક ફરીથી કે આઈએમએ રાજકોટ કટિબદ્ધ છે રાજકોટના બધા સ્ટુડન્ટ્સને પહોંચવા માટે, તો આપમાંથી કોઈને પણ ક્યારેય લાગે અમારો કોન્ટેક્ટ કરી અને આ ઇન્ફોર્મેશન માટે અમને બોલાવી શકશો. અમે ખુશીથી અરેન્જ કરશું કે અમારામાંથી કોઈ પણ ડૉક્ટર કે એમની ટીમ આવે અને આપ સૌને આ બાબતે માહિતી આપે. સમાજ માટેનો સંદેશ, મિત્રો, વ્યસન શબ્દ નાનો છે, એના પ્રશ્નો બહુ મોટા છે. ખાલી વ્યસન શબ્દથી એના ગંભીર પરિણામો સમજાવવા શક્ય નથી. તો હું આટલું કહી શકું સરળતાથી સમજવા માટે, વ્યસન એ મૃત્યુનું બીજું નામ છે.
હમ
જો તમને વ્યસન છે તો વધતા ઓછા અંશે એ તમને, તમારા પરિવારને, તમારી આર્થિક પરિસ્થિતિને, તમારા સમાજને, તમારી સોસાયટીને નુકસાન પહોંચાડશે. કોઈ પણ પ્રકારના વ્યસનથી અત્યારથી જ દૂર રહો. બીજું, આપ સૌને મારા વતીથી એક આ મેસેજ, આપના બાળકો, આપ જો સ્ટુડન્ટ હો, આપ ભણતા હો તો આપ સૌને મહેરબાની કરીને અજાણ્યા વ્યક્તિઓથી, અજાણ્યા વ્યક્તિઓ વતીથી અપાતી વસ્તુઓથી દૂર રહો. આપને આપના બાળકને ક્યારેય પણ જો ડ્રગ્સની આદત લાગશે તો એના ગંભીર પરિણામો આપનું આખું ફેમિલી ભોગવશે. વ્યસન આજે જ ડિસાઈડ કરો, કોઈ પણ પ્રકારના વ્યસનથી દૂર રહીશું, એક સ્વસ્થ, સુદૃઢ, મજબૂત સમાજ બનાવશું. આભાર.
વાહ. તો દર્શક મિત્રો, ડૉક્ટર અમીશ મહેતા સાહેબ પાસેથી આપણે આઈએમએ રાજકોટ દ્વારા જે વ્યસન મુક્તિની ઝુંબેશ ચાલી રહી છે શાળા કોલેજોમાં, બહુ દીર્ઘ ચર્ચા કરી અને એના ગંભીર પરિણામો કેવી રીતે શરૂઆત થાય છે ત્યાંથી માંડીને ગંભીર પરિણામો સુધીની એક આખી સફર આપણે સાહેબ પાસેથી સાંભળી. સાહેબનો એક એક શબ્દ આમ તો સંદેશ જેવો હતો. મેં એમને છેલ્લે સંદેશ માંગ્યો, પણ દરેક વાત પહેલા પ્રશ્નના જવાબથી માંડીને છેક સુધી બધા સંદેશ જ હતા. એ તમામ સંદેશ આપણે આપણા જીવનમાં ઉતારીએ અને વ્યસનથી મુક્ત રહીએ. મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના એક્સપર્ટ સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.